નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભુજ હાટ ખાતે, જ્યાં ત્રણ દિવસનું મેંગો ફેસ્ટિવલ, પ્રાકૃતિક રીતે ઉત્પાદન કરેલ મેંગો ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. તો એમાં ઘણા બધા તાલુકામાંથી ખેડૂતોએ ભાગ લીધેલો છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરતા એવા ઘણા બધા ખેડૂતોએ સ્ટોલ કરીને આમાં ભાગ લીધેલો છે. આ અંજારના ચંદિયાના ખેડૂત, તેઓ ઘણા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. બીજા બેન શ્રી મેંગો જ્યુસ બનાવેલું હોય એમની પણ આપણે મુલાકાત લેશું.
હા હા, ઓકે, <laughs> સરસ. પ્રીતિ ઠક્કર. ભુજ હાટમાં આજે આવું સરસ બધું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. એનામાં અમે મેંગો, કાચી કેરીનું આમ પન્ના બનાવ્યું છે. એનામાં એના બધા ફાયદાઓ છે કે તમારે કેન્સર ન થાય, લૂ ન લાગે, પાચનતંત્ર સુધરે, ગેસ વાયુ ન થાય, ભૂખ લાગે. આ બહુ જ ફાયદાકારક છે. અમે કોઈ કમાવાની દ્રષ્ટિએ નથી રાખ્યું. આ આમપન્ના એમને એમ બધાને પીવડાવીએ છીએ. દસ રૂપિયા જ માત્ર રાખ્યું છે. જ્યુસ બનાવ્યું છે.
મારું નામ શાંતિલાલ પટેલ. મારું મૂળ ગામ વડવા કાયા, ગઢસીસાની બાજુમાં પડે. મારું ફાર્મ વડવા કાયા મધ્યે છે. ત્યાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. અત્યારે આઠ એકરમાં મારો બગીચો છે પ્રાકૃતિક ખેતીનો. મને આ પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા રામકૃષ્ણ ટ્રસ્ટમાંથી મળી. ત્યાં મેં ત્રણ દિવસની તાલીમ પણ લીધી અને આજે ચાર વર્ષ થયા હું મારી પ્રાકૃતિક ખેતીમાં કેસર આંબા પકાવી રહ્યો છું. અને આ જગ્યાએ આજે છે સાત્વિક સંસ્થા અને home homes in the city બંને સંસ્થાઓ સાથે મળીને જે ભુજ હાટમાં જે સ્ટોલ લગાવ્યા છે, એમાં ખેડૂત ડાયરેક્ટ ખેડૂતોને કસ્ટમર મળે એના માટેનો જે પ્રયાસ કર્યો છે એના માટે ખૂબ એમને ધન્યવાદ. અમને અહીં એક સારી વસ્તુને ખેડૂત ટુ ફાર્મર ટુ કસ્ટમરને આપી રહ્યા છીએ, એમનો અમને સંતોષ છે.
અમે આ મિલેટ વસ્તુઓ વેચવા પાછળનું એક જ રીઝન છે, કેન્સર પેશન્ટ પણ વાપરી શકે અને કોઈ પણ નુકસાન વગરની આ બધી વસ્તુઓ વપરાય છે. વલોણાનું ઘી, ખડી સાકર, દેશી ઘી, રાગી, બાજરો વગેરે દેશી વસ્તુઓથી આ બધી વસ્તુઓ બનાવવામાં આવે છે અને આના ઉપયોગથી કોઈ પણ નુકસાન ન થાય અને એના માટે જ આ પ્રચાર અમે કરી રહ્યા છીએ અને આ બધી વસ્તુઓ અમે દાનમાં વાપરવાના છીએ. પાટી મલય સ્મૃતિ ગ્રુપમાંથી બોલું છું અને અમે આ મિલેટ વસ્તુઓ આપીએ છીએ એના પાછળનું એક જ રીઝન છે કે અત્યારે બધી કેમિકલવાળી વસ્તુઓ મળે છે, પણ અત્યારે જે કેન્સર પેશન્ટ છે એ પણ આ વસ્તુઓનો ઉપયોગ કરી શકે. ડાયાબિટીસ હોય, પ્રેશર હોય, તો આ બધી વસ્તુ કેમિકલ વગરની નેચરલ વલોણાના ઘીની અને ખડી સાકરમાંથી બનાવેલી છે અને કોઈ પણ નુકસાન ન થાય. અને આ જે બધી વસ્તુઓનો જે આવક.
માવજી અરજાણ ખેતાણી, ગામ કોડકી. છેલ્લા છ સાતેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને આમ આઠેક વર્ષથી તો આત્મા સાથે પણ જોડાયેલો છું. અને ચાર એકર છે તો ચારે ચાર એકરમાં પ્રાકૃતિક ખેતી કરું ખેતી કરું છું અને એમાં બકાલું પણ વાવું છું અને કેસર મેંગો પણ છે. શાક બકાલીની અંદર જીવામૃત, ઘન જીવામૃત અને જમીન ગૌકૃપામૃત અને જમીન પણ બહુ સારી રહેશે અને પહેલાં કરતાં અમને ફાયદો પણ ઘણો દેખાય છે. મારી તો સર્વે ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે જેમ બને એમ પ્રાપ્ત પ્રાકૃતિક ખેતી તરફ વળે અને કારણ કે ખર્ચ બહુ ઓછો આવે છે, બિલકુલ ખર્ચ આવતો જ પણ નથી.
મેંગો રેસીપી કોમ્પિટિશનના સ્પર્ધકોને સૂચના. બધા સ્ટેજ સામે મૂવ કરીને થોડા એડજસ્ટ કરીને આપણે બેસીએ. બધા થોડા આગળ આવીને બેસો.